તો Jam Khambhaliya નો લોકમેળો ચકડોળે ચડ્યો. પહેલા દિવસે લોકમેળો ચકડોળે ચડ્યો. રખ પાંચમના મેળામાં મોટી રાઇડ્સ બંધ રહી. એસઓપીનું પાલન ન થતા પરમિશન ન અપાઈ. સંચાલકોને પરમિશન નહીં મળતા રાઇડર્સ બંધ રહ્યા. લોકમેળો માણવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, પરંતુ અહીંયા મોટી રાઇડ્સ બંધ હતી. ખંભાળિયાનો જે લોકમેળો છે પહેલા દિવસે ચકડોળે ચડ્યો હતો. શક્તિનગરમાં યોજાતા આ પાંચમના મેળામાં મોટી રાઇડ્સ બંધ રહી હતી. રાઇડ સંચાલકો દ્વારા એસઓપીનું પાલન ન થતું હોવાનું તંત્ર દ્વારા પરમિશન જ ન અપાઈ. સંચાલકોને પરમિશન નહીં મળતા તમામ મોટી રાઇડ્સ બંધ રહી હતી. લોકમેળો માણવા જે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા તે રાઇડ્સ શરૂ ન થતા એમાં પણ નિરાશા હતી અને સાથે રાઇડ સંચાલકોમાં પણ નિરાશા હતી. તો ખાસ એસઓપીનું પાલન ન થયું. રાજકોટમાં જે આખી દુર્ઘટના બની તે બાદ તંત્ર દ્વારા નવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે, જેનું પાલન મોટી રાઇડ્સના સંચાલકોએ ન કર્યું અને એસઓપીનું પાલન ન થતાં તેમને તંત્ર તરફથી પરમિશન જ ન મળી. લોકો જ્યારે મેળો માણવા ગયા હતા ત્યારે નાની રાઇડ્સ તો ચાલી ચાલુ હતી, પરંતુ જે મોટી રાઇડ્સ હોય છે, જેમાં બેસીને લોકો મોજ મજા કરતા હોય છે, મનોરંજન માણતા હોય છે, તે બંધ રહી હતી. જયસુખ મોદી અમારી સાથે જોડાઈ ગયા છે. જયસુખ, આ જે મેળો યોજાતો હોય છે કેટલા દિવસનો હોય છે અને જ્યારે આ મોટી રાઇડ્સ અત્યારે બંધ છે, કયા કયા નિયમોનું પાલન નથી થયું અને લોકોમાં કેટલી નિરાશા જોવા મળી તેના કારણે?
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના Jam Khambhaliya ના શક્તિનગર ગ્રામ પંચાયત આયોજિત દર વર્ષે જે છે તે રખ પાંચમનો મેળો યોજવામાં આવે છે. ભવ્ય લોકમેળો છે એ યોજાતો હોય છે. ત્યારે આ વખતે જે છે છ તારીખથી કરીને નવ તારીખ એટલે કે ચાર દિવસીય મેળો છે આ યોજવામાં આવ્યો છે. ત્યારે ગઈકાલે જ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા દ્વારા ખુલ્લો પણ મૂકવામાં આવ્યો હતો, પણ મોડી રાત સુધી જે રાઇટ સંચાલકો છે તે તેના દ્વારા એસઓપી નું પાલન ન થયું હોવાના લઈ અને તંત્ર દ્વારા જે મંજૂરી પણ આપવામાં આવી નથી. સંચાલકોને પરમિશન નહીં મળતા તમામ રાઇટ્સો છે એ બંધ પણ રહી હતી. અને ગઈકાલે જ પણ જોયું હતું અને સંદેશ કેમેરા સામે પણ આવ્યા હતા કે જે રાઇટ સંચાલકો દ્વારા જે ફાઉન્ડેશન ભરવામાં આવે છે એ ફાઉન્ડેશનના જે ખીલા છે એમને હાથેથી જ ઉપડી જતા, તે તપાસ કમિટી દ્વારા તપાસ કરવામાં આવતા હાથેથી જ ખેંચાઈ જતા હોય એવા ફાઉન્ડેશન પણ કરવામાં આવ્યા હતા. ત્યારે અનેક જે નિયમોનું પાલન ન થતું હોય ત્યારે મોડી રાત સુધી રાઇડ સંચાલકોને જે છે પરમિશન ન આપવામાં આવતા ગઈકાલનો મેળોમાં જે મોટી રાઇડ્સો તમામ જે હતી બંધ રહી હતી.
જી,
જી.
આભાર તમામ વિગતો માટે.